મિત્રો, તમને ખબર છે કે આપણી ચેનલમાં 8થી 10 દિવસથી એક પણ વિડીયો આપણે અપલોડ કરી શકતા નહોતા. પણ ઘણા લોકો એવું પણ વિચારતા હશે કે વિડીયો કેમ બંધ છે, તો ઘણા લોકો એવું વિચારતા હશે કે યુટ્યુબ ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવી હશે, તો ઘણા લોકો એવું પણ વિચારતા હશે કે કોપીરાઇટ સ્ટ્રાઇક અથવા કમ્યુનિટી સ્ટ્રાઇક આવી હશે. તો તમારા જે વિચારો છે બિલકુલ મિત્રો સાચા છે, પણ એ કઈ ટાઈપના છે એની બધી માહિતી આપણે વિડીયો કેમ બંધ કર્યા હતા, 8થી 10 દિવસથી કેમ વિડીયો બંધ હતા, આપણે કેમ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો કાઢ્યો, કેમ બનાવી શકતા નહોતા, એની બધી માહિતી. તો પહેલી વાત તો એ મિત્રો, આપણે એક વિડીયો તમને બતાડી રહ્યો છું, ફોટો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેવો કે મારા પપ્પા છે જે છેલ્લા 10 દિવસથી થોડાક બીમાર હતા, તો હોસ્પિટલમાં હતા, 4-5 દિવસ આઈસીયુમાં પણ રાખેલા હતા, બીમાર થોડા, એટલે કફની અને શ્વાસની પ્રોબ્લેમ હતી. તો ઓલરેડી અત્યારે સારું છે અને ઘરે છે. પણ કહેવાનો મતલબ એ કે પરિવારમાંથી એક વ્યક્તિ આપણા ઘરમાંથી કોઈ બીમાર પડી જાય ને, તો તમને મિત્રો ખ્યાલ હોય કે આપણને વિડીયો બનાવવાની કોઈ મજા આવે નહીં. પહેલી વાત તો એ, વિડીયો તો આપણે રોજ બનાવી લેશે. આજ સુધી આપણા 3 વર્ષની અંદર મેં એક પણ વિડીયો યુટ્યુબની અંદર બંધ રાખ્યા જ નથી, બધા જ વિડીયો મેં અપલોડ કર્યા છે. પણ કહેવાનો મતલબ આપણા એક ફેમિલી પ્રશ્ન હતો અને આ ફેમિલી માટે મિત્રો આપણે કાયમિક માટે જો આ ટાઈપનો કોઈ પ્રોબ્લેમ ઘરે બને અને આપણે વિડીયો બનાવીએ તો આપણને મિત્રો કોઈક પણ વ્યક્તિ કહી જાય કે ઘરે આ ટાઈપની પ્રોબ્લેમ બનેલી છે અને આ ટાઈપના અત્યારે વિડીયો બનાવે છે, એ પણ મિત્રો જાય છે, સાચી વાત છે, ખોટી વાત નથી. એટલે 8થી 10 દિવસથી એટલા માટે વિડીયો બંધ હતા, કારણ કે એક બાજુ ઘરનું કામ પણ વધી ગયું હતું ખેતીવાડીનું, બીજી તરફ થોડીક આ મતલબ પ્રોબ્લેમ, આ પપ્પા બીમાર થયા એટલા માટે વિડીયો આપણે નથી અપલોડ કરી. એક ચેનલની અંદરની 3ની 4 ચેનલની અંદર વિડીયો બંધ હતા, ચારે ચાર ચેનલ મિત્રો આજ સુધી એકદમ ડાઉન પડી ગયેલી છે. અને આજે આપણી આ પહેલી વિડીયો શરૂઆત થઈ હતી અને આપણે આ ચાલુ કરી છે. તો બસ આજથી મિત્રો આપણી વિડીયો રેગ્યુલર અપલોડ કરતા રહીશું, કારણ કે મિત્રો ઘણા લોકોની કોમેન્ટ હતી કે વિડીયો તમે અપલોડ કરતા કેમ નથી. તો મિત્રો ખાસ વિનંતી કે ઇન્સ્ટાગ્રામની અંદર કે યુટ્યુબની અંદર મેં કોઈને પણ ખાસ કરીને કોઈને રિપ્લાય પણ આપ્યા નથી, કારણ કે આટલી ફુરસત મતલબ આપણે ટાઈમ કાઢી શક્યા નથી કોઈનો કોમેન્ટ અને રિપ્લાય આપવાનો. તો આજથી આપણે રેગ્યુલર મિત્રો યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરતા રહીશું કોઈ પણ ટેન્શન વગર. અને કામ પણ હવે થોડુંક વધારે ફોરું પડી ગયું છે, પપ્પા પણ અત્યારે ઘરે જ છે, કમ્પ્લીટ સારું છે. અત્યારે કફની થોડીક અને શ્વાસની થોડીક પ્રોબ્લેમ છે હજુ સુધી, પણ ધીરે ધીરે દવા આપી છે તો 5થી 7 દિવસમાં કે થઈ જશે સારું. તો આજે આપણે વિડીયો બનાવવાની ચાલુ કરી દીધી છે. તો મેન પોઈન્ટ મિત્રો એ છે મિત્રો આપણી આ ચેનલની અંદર કે મેં તમને વાત કરી કે ઘણા લોકો એવું વિચારતા હશે કે યુટ્યુબની અંદર કમ્યુનિટી સ્ટ્રાઇક આવી છે, કોઈ પ્રોબ્લેમ આવી હશે. તો મિત્રો પ્રોબ્લેમ યુટ્યુબની અંદર આવી પણ શકે છે, પણ એ તમને ખાસ કહી દઉં કે આપણામાં ભૂલ હોય તો પ્રોબ્લેમ મિત્રો 100% આવે છે, પણ આપણામાં ભૂલ ના હોય તો આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ આવતી નથી. અને આપણા જ પરિવારની અંદર કોઈ આ ટાઈપની પ્રોબ્લેમ મિત્રો બને છે, આપણી ખુદ ફેમિલી એટલે કે આ ફેમિલીનો પ્રશ્ન છે, તમે સમજી લો કે આપણા પરિવારમાં કોઈ આવી ઘટના કે મતલબ પ્રોબ્લેમ બને છે તો વિડીયો આપણે નથી બનાવી શકતા. કારણ કે વિડીયો બનાવવામાં મિત્રો કોઈ ટેન્શન નથી, આપણે વિડીયો ટાઈમ કાઢીને બનાવી પણ લઈએ મિત્રો. પણ એક બાજુ પરિવારનો કોઈ સભ્ય બીમાર હોય ને આપણે હોસ્પિટલ કે દવાખાનામાં હોય અને આપણે જો વિડીયો બનાવતા હોય તો આપણા ખુદના સગા સંબંધી જ આપણને એવું કહેશે કે જુઓ, એક બાજુ આ ટાઈપની પ્રોબ્લેમ છે ને એક બાજુ વિડીયો બનાવવાનું પણ ચાલુ છે, તો અમની પાસે ટાઈમ પણ નથી આપતા. એવું પણ મિત્રો બની શકે છે. પણ એ મિત્રો સમય આપવો જરૂરી છે, કારણ કે યુટ્યુબની અંદર પણ જરૂરી છે અને એમની સાથે પણ જરૂરી છે, પણ સમય સમયને માન આપીને. જો મિત્રો 8થી 10 દિવસ મેં વિડીયો બંધ કર્યા તો આપણી અત્યારે હાલની અંદર ચેનલ એકદમ ડાઉન છે. હવે ડાઉનમાંથી આપણે પાછી ગ્રો કરવાની છે, એ પણ મિત્રો તમારા સપોર્ટથી, કારણ કે તમારા સપોર્ટ વગર તો મિત્રો શક્ય હોય જ નહીં મિત્રો. અને આજે મિત્રો જે આપણા સબસ્ક્રાઈબ અને જે આજ સુધી વ્યૂઝ આવ્યા છે એ તમારા પ્રતિ આવ્યા છે મિત્રો, કારણ કે હું વિડીયો મારી પાસે નોલેજ છે એ તમારી સામે શેર કરું છું, બાકી તમે જુઓ છો ત્યારે મને વ્યૂઝ મળે છે. એટલે આપણી ચેનલ ડાઉન કદાચ થઈ પણ જાય આ ટાઈપની તો મિત્રો ટેન્શન લેવાનું કોઈ હોતું નથી. બસ રેગ્યુલર તમે વિડીયો અપલોડ કરવાના ચાલુ કરી દો એટલે ફરીથી તમને વ્યૂઝ મળવા મળશે. તો આજના વિડીયોથી મિત્રો આપણી વિડીયો શરૂઆત થઈ જશે. યુટ્યુબ રિલેટેડની દરેક વિડીયો આપણી પાસે જે પણ નોલેજ હશે એ બધી જ વિડીયો આજથી મિત્રો ચાલુ થઈ જશે, કોઈ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. અને યુટ્યુબ રિલેટેડ ઓલરેડી મેં ઘણા બધા વિડીયો આપણી ચેનલની અંદર મેં અપલોડ કરેલા છે, તમને મિત્રો ખ્યાલ જ છે. કોઈ એક પણ એવો વિડીયો નથી જે આપણે ના બનાવ્યો. પણ હા, અત્યારે હાલની અંદર યુટ્યુબની અંદર ઘણી બધી નવી નવી અપડેટો આવે છે, તો ઘણી વખત મિત્રો છે ને હું સ્ક્રીન તમને નથી દેખાડી શકતો, તે બદલ માફી પણ માગું છું. કારણ કે યુટ્યુબની અંદર ઘણી બધી એવી અપડેટો આવે છે કે જેની અંદર આપણે સ્ક્રીન અપડેટ તમને દેખાડીએ ને તો પણ અમુક ટાઈમે મિત્રો છે ને વાયોલેશન આવી જાય છે, તો કમ્યુનિટી સ્ટ્રાઇક આવી જાય છે. એના આધારે આપણને ડર લાગે છે કે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના થાય, એટલા માટે ઘણા અમુક વિડીયોની અંદર હું સ્ક્રીન તમને નથી દેખાડી શકતો. તો બસ મિત્રો, આવા જ વિડીયો રેગ્યુલર યુટ્યુબના તમને હવે મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ પણ ખાસ કરી દેજો મિત્રો.